Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, અહીંયા છે પપ્પા. હાય પપ્પા. સોરી, લાઇટ ચાલુ છે, આઈ એમ સો સોરી. અને ગાઈઝ, મારા ચશ્મા આવી ગયા છે બાય the way. અને ચશ્મામાં મેં કંઈ કરાવવાનું નહોતું, બટ ખાલી you know અંદરનું જ કરાવવાનું હતું. Thank you. અને ગાઈઝ, અહીંયા અત્યારે ચાલી રહી છે મેચ. પપ્પા, શું કહેવાય એને?
One day international.
One day international, India England.
India,
અને
ઇંગ્લેન્ડની ત્રણ વિકેટ પડી ગઈ છે. હર્ષિત રાણા ડેબ્યુમાં બે વિકેટ લઈ ગયો.
વો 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 વો. સો અહીંયા પૂર્વ પ્રજાપતિ રાઈટ here. અને આજે જમવામાં શું બને છે? એમાં છે શું યાર? આમાં છે પનીરની સબ્જી. આ ગાઈઝ, હું રાત્રે ખાવાની છું. કેમ, હું તમને આખું એક્સપ્લેન કરું.
I am so hungry.
અને અહીંયા છે રોટી અને અહીંયા છે પૂર્વા the potty, potty potty બોલી, પોટી નહીં બોલી. સો ગાઈઝ, હું ખાવ
તું મારા બોટી બોલી દે તો ચાલે, but like really Prachi, really યાર. કાચી અત્યારે સેલેડ ખાવાની છે, બરોબર? તમને ખોલીને Prachi નખ Guys, એ નખ મેં કર્યા છે, મેં તમને દેખાડ્યા નહીં.
My nails. હા.
એ દેખાડશું અમે નેક્સ્ટ ટાઈમ.
જો. આ હું સેલેડ ખાવાની છું, which is looking so delicious, so awesome, જેમાં પનીર છે, અનિયન છે, ચેરી ટમેટોઝ અને યા.
કંકણી. કકડી, કકડી.
અને બ્રોકલી છે.
યા, જો ગાઈઝ, દેખાડું.
Full protein, protein and protein. અને ગાઈઝ, આ હું કેમ ખાઉં છું અત્યારે? કારણ કે અત્યારે હવે અમે ભણવા બેસવાના છે, તો હું જો હેવી ખાત તો મને ઊંઘ આવી જાત. I know myself, that's why મેં વિચાર્યું કે આ લાઇટ ખાઈ લઉં. આનાથી છે ને જલ્દી પચી જશે ને પછી હું ભણી શકીશ શાંતિથી. અને જ્યાં સુધી હું ફૂડ પચાવીશ ત્યાં સુધી હું એડિટિંગ કરી લઈશ, એટલે મારો ટાઈમ ત્યાં આમ you know settle થઈ જાય. અને અહીંયા તમે જોઈ શકો છો, વહ.
શાક રોટલી ખાવાની છે.
કારણ કે
પૂર્વાને કંઈ નહીં થાય.
પૂર્વાને થશે પણ એ દેખાડશે નહીં.
પૂર્વાને કંઈ નહીં થાય.
અને ગાઈસ, પૂર્વા આજકાલ ઈમા ચશ્મા પહેરવા માંડી છે. કેમ પહેરવા? હા, જો ગાઈસ.
મેં થોડા કે પણ એ સરખા કરાવી દઈશું, પણ ટાઈમ નથી મળતો.
ગાઈસ, પૂર્વા ચશ્મા કેમ પહેરે છે હવે?
માથું દુખાય છે.
યસ, સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન. હમણાં જ્યારે ભણવા બેસે ત્યારે દેખાડીએ કે અમે શું ભણી રહ્યા છે અને કેમનું ભણશું એ બી દેખાડ. President and Vice President of India are elected. Full form of CEC?
Chief Election Commissioner.
So guys, Purva અહીંયા મમ્મીના નેલ્સ કરી રહી છે અને પગના. હા ગાઈઝ, તમે જોયા હશે દુનિયાભરમાં લોકો કે એ લોકો
લોકો કરાવે, પગના બી કરાવે, બટ મોસ્ટ ઓફલી જે કરાવે એ લોકો દેખાડે નહીં.
અને લગન હોય ને કોઈકના ત્યારે ત્યારે કરે એમ. અને આ તો નીકળે બી નહીં બહુ જલ્દી, કારણ કે બહુ પાણી અડવાનું જ નથી. હા, નાતી વખતે અડે, બટ it's okay, એ તો બહુ ઓછું પાણી કહેવાય.
એન્ડ મમ્મી કહે છે મને દેખાડવાની તો કહેજે, હું સરખી થઈ જાઉં.
મને દેખાડે તો કે છે.
ઓકે મમ્મી, આટલો તો અવાજ આવે બધાને. અને મમ્મી અહીંયા છે, મમ્મી બહુ જ ખુશ છે. એનાથી બી વધારે ખુશ પૂર્વા છે, કારણ કે પૂર્વાને બહુ ગમે છે.
So the thing is, okay, આ જે ટીપ છે એ ટીપના અંદર મેં બફ કરી દીધું છે ને હવે હું લગાવીશ.
આ દેખા દેખા, બે પગ દેખા.
Like this is the compare, like પગ મમ્માના, ગાઈઝ, મમ્માના પગ આવા નતા.
આ જો ડિફરન્સ.
બધા એવું કહે છે, જેટલા બી મમ્મીના ક્લોઝ ને નેબર્સ, બધા એવું કહેતા ધોળા દૂધ જેવા પગ હતા, બટ બિચારીના વર્ક વર્ક વર્કના લીધે આવું થઈ ગયું છે.
મમ્મી, હા.
બટ અને હવે હું આમાં થોડું ગ્લુ અપ્લાય કરીશ.
ગાઈઝ, મારા નેલ્સ.
આપણે થોડુંક જ કરશું, કારણ કે આ બહાર ના નીકળવું જોઈએ.
જ્ઞાનચંદ. યસ મમ્મી, મારા નેલ્સ જો. My God, વાવ ના.
અને હું હવે લગાવીશ અહીંયા.
ગાઈઝ, આ બહુ સફોકેટિંગ કામ છે હો, આટલું ઝીણું ઝીણું કરવાનું એટલે, ઓ my God.
It is, but we have to.
પણ બહુ ખુશ થાય છે આ માણસ કરતા કરતા આવી. જો જો જો. સો યા.
ગ્લુ કેવું ખુલ્લું છે પ્રાચી, બંધ કરી દેજે.
કંઈ જ પ્રોબ્લેમ નહીં થાય.
હવે અહીંયાથી આ જે ઉપરની જે ટીપ છે ને, આપણે અહીંયા જે નંબર લખેલા છે, આ ટીપ, આ નંબર લખેલા છે ગાઈસ, સાઇઝ નંબર્સ હોય, જેમ કે આ ફર્સ્ટમાં 2 નંબર લગાવ્યો છે મમ્માને, સેકન્ડમાં મને નહીં યાદ.
જો આવી રીતે હોય કે આમ તો દેખાય. સેકન્ડમાં 7 લગાવે છે શાયદથી. યા.
યા, અને અહીંયા આપણે આ કટ કરી દઈશું આવી રીતે.
અને અને ગાઈઝ, અહીંયા સેટલ કરીને રાખ્યું ફોન લાઇટ માટે.
યા, અને હવે અહીંયા થોડો બફ કરી દઈશું આપણે,
અને અહીંયા જો સોફ્ટન કરવા માટે. સોરી પૂર્વા.
સારું દેખાય એટલે.
વાવ, બ્યુટીફુલ. ઓ ગાઈઝ, અહીંયા પૂર્વા, ઓહો, ભેળ લઈને આવી, વાહ. અને ગાઈઝ, આપણે પૂર્વાનો પીછો કરશું અને જોઈશું કે પૂર્વા શું કરે છે. પૂર્વા શું કરે છે? સો ગાઈઝ, પૂર્વા અહીંયા ભેળ બનાવી છે. એન્ડ ગાઈઝ, ફિલહાલ તો અમે, હું સારી આવું છું. હા, સો ગાઈઝ, ફિલહાલ હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરશું, કારણ કે ગાઈઝ, અમે 4-5 દિવસથી બ્લોગ એન્ડ નહીં કરતા અને which is bad, and not giving food to your sister, that is also bad.
મેં એકદમ ફીકી બનાવી છે, કારણ કે બહુ સ્પાઈસી ખાવું સારું ના કહેવાય.
So guys, પંપરમ, અત્યારે અમે લોકો ખાઈએ છીએ. આ પ્લેટ પપ્પાની છે ગાઈઝ.
પણ એમને નહીં ખાવું.
અને ગાઈઝ, અત્યારે 12 વાગી રહ્યા છે. અમે લંચ ડિનર તો અમારું ક્યારનું કરી લીધું હતું, 8, 8:30, 9 વાગે. મેં પનીરનું શાક ખાધું હતું અને પૂર્વાએ ખીચડી ખાધી હતી. બટ નાવ 12:30 થઈ રહ્યા છે ગાઈઝ લિટરલી, અને અત્યારે અમે લોકો ભેળ ખાઈએ છીએ. Like wow, oh my God. હા, 12:30 જ ને 40. હા, જો છે ને 40 લખી દીધું ને મેં. એન્ડ ગાઈઝ, કેવડી પૂરા ભેળ તીખી તમતમતી હે ને, હે ને, હે ને? શું તીખી છે? સાચું બોલ. આમ છે આમ કે બોલશે નહીં ને પછી કહેશે કે વ્લોગ ઉતાર. કેમ ન ઉતારું બોલ્યા વગર વ્લોગ? હે, નખ કેટલા બધા કર્યા? નખ કોના કોના કર્યા નખ? ગાઈઝ, મારા કર્યા. ફર્સ્ટ મોડલ હું હતી એની.
પછી મમ્મીનો.
પછી મમ્મીના. હવે કાલે મારા ફરીથી કરશે પગમાં, કેમ કે we don't have any option. અને પૂર્વ એના હાથમાં કર્યા, દેખાડતો પૂર્વ? હા, but just gel Yeah.
Gel paint કર્યું છે.
અને ગાઈઝ, ઇન્ડિયા જીતી ગયું ફાઇનલી.
યા.
અને પૂર્વ આમ આમ કરે છે. પૂરું કરતી એકવાર.
તીખું બની ગયું છે.
ઓહો ગાઈઝ, પપ્પા માટે સ્પેશિયલી તીખું બનાવીને પપ્પાએ કીધું કે મારે હવે નહીં ખાવું બસ.
ટેસ્ટ નહીં આવતો હવે.
Guys, what is this? ફાફડાની dish. શું થયું પૂર્વાને અચાનકથી? આમ પૂર્વ ગુસ્સે થવા માંડી, નાક લાલ થવા માંડ્યું, હોઠ લાલ થવા માંડ્યા. કેમ, તીખું લાગ્યું?
હું લાલ છું એટલે.
ઓહો, કપડાં લાલ પહેર્યા છે ખાલી પૂર્વા.
મરૂન છે.
હે ભગવાન, શું થશે પૂર્વાનું? એન્ડ ગાઈઝ, હવે આ વ્લોગ અહીંયા એન્ડ કરીએ અમે ફાઇનલી. હા, શું શું સોગી થઈ ગયું ગાઈઝ? અવાજ આવશે તમને, જો.
ચકડ ચકડ ચકડ.
આયો નહીં આવ્યો હોય, વાંધો નહીં. સો ગાઈઝ, we hope કે તમને મારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમને ગમે છે પૂર્વ નખ કરે છે જે અમારા, અને જો શું તમને ટ્યુટોરિયલ જોઈએ છે કે નહીં. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ, નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.